સતત છ ટમમાં પાદરાબાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિ બન્યા હતા પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખને બાદ કરતા તમામ કમિટીના સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે મંત્રી ઇમ્તિયાજ બોહરા સહમંત્રી જાબીર મલેક તથા ખજાનચી ધવલ વ્યાસ સાથે સાત કારોબારી સભ્યો પણ બિનહરીફ જાહેર કરાયા ઉપપ્રમુખની ચૂંટણી માટે બે ઉમેદવાર રહેતા ચૂંટણીનો જંગ જામશે ધર્મેન્દ્રસિંહ પરમાર અને પ્રદીપસિંહ પઢિયાર વચ્ચે ઉપપ્રમુખ માટે આગામી વીસ ડિસેમ્બરે ચૂંટણી યોજાશે દીપક પ્રજાપતિ અને તેમની કમિટીને શુભેચ્છકોએ પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા પ્રકાશ પટેલો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા આદેશ અનુસાર આગામી તારીખ નમસ્કાર ચોવીસ તારીખ પાદરા વકીલ મંડળની ચૂંટણી હતી

બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે અને વકીલ એકતાના માટે પાદરા વકીલ મંડળે એક કરી છે કે બે હજાર ચોવીસ ની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીયે છે અને સતો તમે આ બ વકીલો મિત્રો નો સરકાર થી આગામી તમામ કામો કરીશું ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રીયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો